જામફળમાં મીઠું નાખીને ખાવું છે, બોલો અમને.
મીઠું મીઠું ને મસાલો બે નખાય. મસાલો તીખો લાગે ને.
તમને ખબર જામફળનો આઈસ્ક્રીમ આવે? જામફળનો આઈસ્ક્રીમ આવે ખબર તમને?
ઘણા વર્ષોથી આવે.
અને એ આઈસ્ક્રીમની માથે લોકો પાછા મસાલો ઓલો છાંટીને ખાય.
કાતરા હોય ને, કાતરા ખાટા, એ મીઠું ને મસાલા ખાધા અને આમળા એ મીઠા ને આવે ખાલી.
ત્યાં પણ નથી ખપતા એટલે ઘરાક કોઈ.
પછી ચણિયા બોર આવતા. અમે ક્યાં લગભગ
પીળા કલરના.
રાજસ્થાનમાં ચણિયા બોર બહુ જોયા.
હજી મારા બેનની ઘરે, મારા બેનપણીની ઘરે ચણિયા બોરનું ઝાડ છે. આખી શેરી પાડી પાડી ખાય.
Good morning Amba Amba.
Good morning Amba Amba.
હાલો, ગાડી ઓલમોસ્ટ હવે સાફ થવા ઉપર હશે. જાઉં છું, કામ છે ઓફિસે. નીચે ગાડી સાફ કરે છે અંદરથી આખી, પછી જાઉં છું ઓફિસે. હા,
કઈ નહીં, જાઉં છું હવે, તમે જાઓ છો, બાય.
બાય.
શું બંધ કર્યું?
લાઇટ મંદિરની
હમ.
આખી neat and clean complete. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 11 અને બસ ઓફિસે જાઉં છું. હા, આગલી સીટમાં નીચે ભીનું હોય છે. લાઈટ ગઈ,
અરે યાર, જો તો પડી નથી ગયું ને ઓલું ક્યાંક.
લાઈટ ગઈ.
બંધ કર દે ટીવી.
ઓકે, આ જનરેટર ચાલુ થઈ ગયું, ચાલુ જ છે અહીંયા.
હમ. હવે મિક્સર ચાલુ કર્યું ને લાઈટ.
એટલે વાઈફાઈ બંધ કરી દેજે.
કાચી કાચી.
કોણ?
જસવંતી ભાભી.
હે?
એ જસવંતી ભાભી.
ઓહો, આજે યાદ આવ્યા.
કેટલી જાતના કાચિયા કરીને મૂકી દી. રોજ ઓલા ગુવારની કાતરી કરે, આ સંભારા કરે ને આવું કરે ને આવું કરે ને ચાર પાંચ જાતના કરીને મૂકી દીધા હોય, મરચાં વઘારેલા.
શું જમો છો અત્યારે?
હમ.
શું જમો છો?
હું તો શાક ભાત ખાઉં.
તો પૂરું થઈ ગયું જમવાનું?
હા.
આવી ગઈ લાઈટ?
લાઈટ આવી ગઈ, ચટણી બની ગઈ.
હા, ક્યાં થઈ? પાછી વહી ગઈ લાગે.
લે, માં ચટણી થઈ ગઈ, લાઈટ ગઈ, હવે વાંધો નહીં.
એમ કરતું હોય કરી લેવા દે ને.
તીખી ને મોરી બે થઈ ગઈ?
હમ.
તીખી ક્યાં?
આ મોડી ઈ તીખી.
હા, તો બરાબર, ગઈ વખતે વધારે તીખી હતી.
પછી આઈને રાખી દીધું છે આમાં કે હવે ખાવાનું.
લાઈટ આવ જાવ આવ જાવ થાય રાખે છે, પાછી વહી ગઈ લાઈટ.
સારું, કાલની તૈયારી હો ગઈ.
ઓકે, ગજબ પણ સ્કીમ હાલે છે. જો અહીંયા કરી તો વળી થઈ ગઈ, વળી આવી ગઈ, આવે છે ને જાય છે. હમણાં બધું ચાલુ ન રાખતા હો.
હમ.
આવ જાવ આવ જાવ કરે લાઈટ. વહી ગઈ જો પાછી લાઈટ. હા, હમણાં રહેવા દ્યો બાપા, આવ જાવ થાય. એ વાઈફાઈ બંધ કરી દ્યો.
તમારે કેટલી વાત છે જમવા બેસવાની?
બસ રેડી થઈ જાવ એટલે. જમવામાં અમારો વારો આવી ગયો છે. ચોળાનું શાક છે. શું થાય છે?
આનું ચાલુ થાય હું.
વઘારેલો રોટલો, આ ખાર્યું છે મૂળાના પાનનું. મૂળાનું.
મન બા ગઈકાલે કહું કીધું હતું ને કે હેલ્ધી કોણ ખાઈ એમ. ખાવ છું ને.
શું કરો છો?
રિસિપ્ટ ગોતે લાઇબ્રેરી.
જાવ ત્યાં મૂકી હો મેં જો.
મળી ગઈ?
હા, એ રે.
વાહ, સરસ સરસ.
નાની નાનામાં નાનામાં નાની વસ્તુ ખૂટી જાય. એક તાર નથી થતું, મેં કીધું લાવ આમાં મૂકી દઉં.
તારે તો લાઈફ ટાઈમની છે.
શું?
લાઈફ ટાઈમની કઢાવી છે.
એમ?
લાઇબ્રેરીમાં.
મેમ્બરશીપ.
એટલે એ પછી મેં કીધું તો તારા નામની જ કઢાવે.
ઓહો, એમ? આ વાંચશે કઈ?
હે?
આ કઈ વાંચે એમ છે?
વાંચે ને, એમાં શું?
એમ? હાલો, હું એક શૂટ પતાવી આવું.
શું ચાલ?
શૂટિંગમાં જાઉં છું.
જઈ આવો, જઈ આવો, એમાં પૂછવાનું હોય.
નો જ પૂછવાનું હોય. ચાલો, ટાટા.
હાલો, મારી હારે આવું છે?
ના, હું અલગ જાઉં છું.
ગાડી લેવાના છો કે સ્કૂટર?
ગાડી.
લ્યો, તો મને લેતા જાવ ને.
કે
પેલા ઓફિસે કોર્પોરેશનની લાઇબ્રેરી.
ના, એ તમે પતાવી આવો. ઓકે, બાય.
બાય, આવજો હો, પછી પછી વગર હશે ટાઈમે.
હા, જો આ અમારો વર્ષો જૂનું અહીંયા પ્લેન છે. પેલા અહીંયા ફુવારો હતો કોટિયા ચોક, અને અત્યારે હવે આખો રસ્તો નાનો કર્યો છે. બધા સર્કલમાં રસ્તા નાના કરે છે. ટ્રાફિકમાં છીએ અહીંયા, હંમેશા આટલો ટ્રાફિક હોય. હલો ભાઈ, જવા દ્યો, જવા દ્યો. નીકળી જાય ધીરે ધીરે. જો આપણી પ્રિપરેશન ચાલુ છે. આ કઈ વફલ છે?
KitKat waffle.
KitKat waffle. અને કઈ કહેવાય ઓલી સ્ટીક વાળી?
KitKat stick waffle.
KitKat stick waffle. કોને કોને જોઈને મોઢામાં પાણી આવે છે? હા હા. આ આપણા કોઈ વિડીયો જોઈને કદાચ કોઈ આવે, ઓફર બોફર કઈ દઈ દો.
લંડન ચોકલેટમાં આપી દીધી બાય ટુ ગેટ વન. તમારો વિડીયો જે જોઈને આવે એને buy two get one free 4 દિવસ માટે.
London chocolate. Okay, તો એ આના પછી ટ્રાય કરી. આ એડ્રેસ છે ને, અત્યારે રાજકોટમાં હું છું, અમીનબાગ રોડ ઉપર અંડરબ્રિજ આવે, અંડરબ્રિજ જ કહેવાય ને, એસ્ટ્રોન ચોક, એસ્ટ્રોન ચોકનું નાલું, ત્યાં વિકાસ ફાર્મસી છે, એ લાઇનમાં 51 રેનબો આઈસ્ક્રીમ છે, ત્યાં જ બહાર આવી રીતના છે આ સેટઅપ આખું, સેટઅપ આખું waffle.comના નામથી.
એસ્ટ્રોન ચોક, એસ્ટ્રોન નાલ, એસ્ટ્રોન નાલ.
જો આમાં હવે મોઢામાં પાણી આવે જ ને.
બાંધ્યું હોય તો આવે.
આ કેમ આટલું બધું ટ્રેન્ડિંગ છે ભાઈ? કેટલા સમયથી છે?
આપણે તો ઓલા વર્ષે જ લોન્ચ કરી દીધું હતું, પણ આ વખતે વધારે ટ્રેન્ડિંગ છે. એ વખતે સ્ટ્રોબેરી એટલું બધું ચાલ્યું નહોતું, પણ આપણે ઓલી દુકાને આગલા વર્ષે જ ચાલુ કરી દીધું છે.
હા.
આઈટમ તો ભાઈ મજા આવે છે. હવે આમાં રોટલો કેમ ભાવે કરે? હમ હમ ફ્રીજમાં રાખી દો. હે?
ચોકો કાજુ નું લઈ આવે કીધું કીધું તમને.
શું લે આવે?
ચોકો કાજુ.
ચોકો કાજુ.
હા, સ્ટ્રોબેરી લઈ આવી.
આ સ્ટ્રોબેરી લઈ આવ્યા એટલે હું શૂટિંગમાં ગયો તો ત્યાં મારે પછી ટેસ્ટ વધારે કરાય એમ નહોતા, એટલે પછી પેક કરી નાખ્યું.
સ્પીડ રેસીપી રેડી છે એ બધી.
આજે આનું મુહૂર્ત છે અમારે.
બાકી કઈ મીઠું બનાવીને મુહૂર્ત કરે ના હોય, હાલશે મેથી.
આટલી બધી માન્યતા બધી વસ્તુમાં.
હા, ઈ જ ને, આ વાસણમાં તો શું.
આપણે ઓલરેડી Anand Sata ચેનલ ઉપર મેથી બેસનની રેસીપી મૂકી છે, છતાંય હજી કોઈને જોવી હોય તો અત્યારે ઈટ એન્ડ ડ્રાઈવ ચેનલ જે આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે ને, એના ઉપર રીલ શૂટ કરી છે. અત્યારે નવા વાસણનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે. હા હા, જો હવે કઈ રીત તીખી.
આવ્યો ને કલર.
આવ્યો આવ્યો ભાઈ,
હમ.
જો કેમ છે. તો હવે એના ઉપર રીલ જોવા મળશે. મને એમ થયું કે આજે હું ઘરે છું ને તો રીલ બનાવું મસ્ત. કેમ રહ્યું?
મસ્ત સરસ થયું શાક, મજા આવે છે.
રહી જાવ જરા, તેલ છૂટું છે, જરા લઈ લ્યો રીતે. અહીં બી જાઉં, અહીં બી જાઉં.
ખુરશી જ્યાં રાખવી હોય ત્યારે અહીંયા હમાઈ જાય. બે.
આ એક સબ્જી એવી છે કે જે બધાને હાલે છે.
હા હો, નકર ચાર જણા વચ્ચે ત્રણ વેરાયટી હોય, હોય ને. આ શાક જ અમારા બધાના મન ભેળવી શકે છે.
એવી રીતે નહીં, શાકે બધાયના મન મોહી લીધા છે.
લાવો સાહેબ વેલું.
સાહેબ, તમારા લોકોને સમજવા જેવું ને જોવા જેવું છે, જેટલી ફેસિલિટી એટલી અવગડ છે. શું કામ બતાવું તમને? તમે સમજી શકો છો, રેગ્યુલર આ વસ્તુ બને છે અમારે કે બાપુજી અંદર હોય કે બહાર હોય, બેમાંથી એક અલગ અલગ ટીવી જોતા હોય. અને બાનો ઇસ્યુ એવો છે કે એમાં અમને બધાને તકલીફ પડી જાય ઘણીવાર. એનું કારણ છે કે બાને સંભળાય ઓછું, એડ આવે તો એને એડ કાંઈ બંધ કરવાની કે ધીમું કરવાનું કાંઈ હોય નહીં, અને એટલું ફાસ્ટ સાંભળતા હોય કે એડ આવે ને તો એડે બધી અમારે સાંભળવાની હોય, કાન ફાટી જાય. એટલે ઘણીવાર બાપુજી અલગ જોતા હોય, પણ આવું છે. અને યસ, એક ભાઈનો મેસેજ હતો કે ભાઈ બલેનો લઈને તમે આટલી મોટી ટૂર કરીને આવ્યા તો તમારો અનુભવ કેવો રહ્યો? તો હું એમ કહીશ કે બલેનો ગાડી બેસ્ટ ગાડી છે. શું કામ? જો એક વસ્તુ છે કે તમે સેફટીની દ્રષ્ટિએ જોશો તો ભાઈ સેફટીની દ્રષ્ટિએ ટાટાની ગાડી વધારે સારું, 5 સ્ટાર રેટિંગ્સની એમાં હોય છે. એવરેજની દ્રષ્ટિએ જોશો તો બેસ્ટ ગાડી છે. 77,000 સમથિંગ ગાડી ચાલી છે, જોવું જોશે 72 કે 77,000 સમથિંગ છે. અને સિંગલ ટાઈમ ક્યાંય હજી સુધી હું હેરાન નથી થયો. ટાયર હમણાં ચેન્જ કર્યા, કેમ કે આવડી મોટી ટ્રીપમાં જવું હતું અને જ્યારે કંપનીના ટાયર આવ્યા હતા એ પછીથી બદલા નહોતા. ઘણી બધી એવી ગાડી છે કે 40-45 હજારે ઘણીવાર ટાયર ચેન્જ કરી નાખે છે ઘણા લોકો. જેમ કે મારી સાથે યશ હોય છે, તેમની પાસે વેગેનાર છે, તો એમને પોતે જ 30, નો ડાઉટ કે એની ગાડી બહુ રનિંગ નથી હોતી, રનિંગ ન હોય ને તો બી ઇસ્યુ હોય, તો 30-35 હજાર એમને ટાયર ચેન્જ કરી નાખ્યા હતા. મેં ટાયર ચેન્જ કર્યા 70,000. એ હજી મને તો ચાલે એમ હતા, પણ મારે આવડી ટ્રીપમાં જોખમ નહોતું લેવું એટલે ચેન્જ કરી નાખ્યા, કેમ કે ઓલરેડી એનો સમય થઈ જ ગયો છે ટાયરનો. એટલે ઓઇલ પાણીને સર્વિસ હંમેશા કમ્પ્લીટ હોય. જેદુની ગાડી લીધી તોદુના મારે કાયમ ગાડી સાફ કરવાવાળા બી છે. હું જૂના ઘરે રહેતો ત્યાં એ કન્ટિન્યુ જેદુની ગાડી લીધી તેદુની એ એક નેપાળી હતા એક ભાઈ, એ જ કરતા. અહીંયા રહેવા આવ્યો તો એક હોટલમાં કામ કરે છે એક ભાઈ, જે હું અહીંયા રહેવા આવ્યો ને પહેલાંથી ભાઈ મને ઓળખતા હતા, અને એ આવ્યા તો હું અહીંયા આવ્યો તો એ મારી ગાડી તેદુને એ સાફ કરે છે અહીંયા બી. એટલે ગાડી પરફેક્ટ રીતે મારી સાફ સફાઈ ક્લીન હોય અને વેલ મેન્ટેન હોય. અને ગવર્મેન્ટ માન્ય સીએનજી નથી થતી ત્યાં સુધી મેં ગાડી 40-45 હજાર પેટ્રોલમાં જ ચલાવી છે. સિટીની અંદર 17-18ની એવરેજ આપતી ગાડી. હાઈવે ઉપર સરખી રીતે તમે વ્યવસ્થિત ચલાવવાવાળા વ્યક્તિ હોય તો 22ની એવરેજ આપે બલેનો. અને સીએનજી ગવર્મેન્ટ માન્ય મને જેવી ખબર પડી મેં તાત્કાલિક કરાવી. સીએનજીનું કોસ્ટિંગ મને 60-70 હજાર સમથિંગ અંદર પડ્યું છે અને સારી કંપનીની સારી કીટ નખાવી છે. એમાં વેરિએશન હોય છે બધા એની કંપની વાઇઝ અલગ અલગ, અને અમુક ફિટિંગ કરતા હોય એના ઉપર પ્રાઇસમાં વેરિએશન હોય છે. અને બહુ એટલે બહુ મને એમ થયું કે લેટ નખાવી. જે સીએનજી યુઝ કરતા હતા એને મને કીધું હતું કે તું નખાવી દે. જ્યારે મારી 8-10 હજાર કિલોમીટર ચાલી ને ત્યારે કીધું હતું. હા, તો પણ મેં કીધું ગવર્મેન્ટ માન્ય થશે ને ત્યારે જ હું કરાવીશ. એટલે એ જ્યારે વચ્ચે બંધ થઈ ગયું હતું, વળી ચાલુ થયું ત્યારે આપણને ખબર પડીને મેં કરાવ્યું. એટલો બધો એવરેજમાં ફેર પડે છે કે વાત જવા દો. હું અહીંથી અમદાવાદ જાઉં, પેટ્રોલ ગાડીમાં જાઉં અને રિટર્ન આવું તો 4000 સમથિંગ પેટ્રોલ થઈ જતું. અને અત્યારે સીએનજી હું ભરાવીને અમદાવાદ જઈને આવું તો 2000 રૂપિયામાં પતી જાય. ડાયરેક્ટ 50%નો ફેર પડે. જેમ તમે લોંગ જર્ની કરો ને એમ તમને ઝાઝો ફાયદો થાય. એટલે હું સાથે સાથે એમ પણ કહીશ કે જો તમે બલેનો કાર લેતા હોય, લેવી હોય, બેસ્ટ આઈડિયા, બેસ્ટ તમારો વિચાર છે, તો સીએનજી જો હવે એમાં આવવા માંડી હોય તો ખાસ એ લઈ લેજો. આવું એક મારું રિકમેન્ડેશન છે, કેમ કે એવરેજમાં જેને જાજી રનિંગ હોય ને કાર તો બહુ ફેર પડે છે. તમને જો થોડીક વાર સીએનજી પંપે રાહ જોવામાં કાંઈ વાંધો ન હોય તો એ કરાય જ. અને અત્યારે તો બહુ જાજી બધી કાર છૂટે છે અને હું પંજાબ સુધી ફરી આવ્યો સીએનજી છેલ્લે સુધી, તમારે ધ્યાન રાખવું પડે, છેલ્લે સુધી સીએનજી પંપ મળ્યા છે. રિટર્નમાં આવવામાં અમે એક જગ્યાએ ચૂકી ગયા હતા તો 30-40 કિલોમીટર અમારી પેટ્રોલમાં ચાલી જ, બાકી આવવા જવામાં કન્ટિન્યુ નોન સ્ટોપ ઉદયપુર, જયપુર અને હરિયાણાથી થઈને અમે અમૃતસર સુધી બધી જ જગ્યાએ સીએનજી મળી ગયો છે. એટલે અત્યારે બધી જગ્યાએ અવેલેબિલિટી છે. તમારે 150-200 કિલોમીટર થાય, પૂરો થવા આવે ને તમને સીએનજી પંપ મળી જ જાય. એટલે બેસ્ટ આઈડિયા છે. હવે પેટ થઈ ગયું છે ફૂલ. અને મને ખ્યાલ છે ઘણા લોકો પૂછતા હતા અને કહેતા હતા હા 4 વાગ્યાનો ટાઈમ છે આપણા બ્લોગનો, પણ ક્યારેક એવું વહેલા મોડું થઈ જાય અને કોશિશ કરીએ છીએ એકદમ કમ્પ્લીટ આપણે રેગ્યુલર રહેવાની. અને કાંઈ બી તમારા સજેશન હોય, કાંઈ બી એવું હોય તો કમેન્ટમાં કહેવું.
વ્યસ્ત છો તમે એમ કે તમે તમારી જગ્યાએ નથી બદલી, નથી કપડાં બદલે.
આવીને એને જોવો તો ખરી, એનર્જી ખોટે ખોટી, પણ આવું કોણ ઓવર રિએક્ટ કરે?
હું ઓવર રિએક્ટ નથી કરી, ખાલી રિએક્ટ કરું છું કે પોણી કલાકથી તમે અહીંયા જ બેઠા છો, કપડાં નથી બદલ્યા, મોબાઈલ એ જ પોઝિશનમાં, તમે એ જ પોઝિશનમાં, આટલા મુશ્કેલ ફોનમાં.
હું પંજાબ જઈને આવ્યો હતો ને, કોઈ ગલ નહીં.
કોઈ ગર્લ છે જ નહીં અહીંયા, કહું તો છું, કોઈ ગર્લ નહીં વાળા.
એટલે શું છે? હમ.
કાંઈ નહીં, અમારે શું હોય, રોજની એક જ કહાની હોય અમારી પાસે.
જેમ કે?
આજે મહેર વહી ગઈ હતી, મારે મોડું થઈ ગયું ને એમાં. અને પછી મને થયું બિચારે મોહેરને નહીં રમાડાય, તો દિયોન આવ્યો તેનો વાળો બોરી ગયો નહીં.
હમ.
2-3 દિવસથી આવતો નહોતો, એ 7, 7:30 જોયું, સાંજે જાઉં તો આજ અત્યારે આવ્યા એ લોકો, અત્યારે લગી એને જ રમાડ્યો.
હમ. સરસ.
મમ્મી કે કાલથી મૂકી જઈશ તમારી, મેં કીધું મૂકી જ જાજો.
હમ. હમ.
કાલે એનો હાફ યર બર્થડે હતો, એ મમ્મી સ્ટેટસમાં ફોટા મૂક્યા હતા, ચેર ઉપર બેસાડ્યો તો નાખી કેક વીખી નાખી હાથ મારીને એને, એવા ફોટા પડ્યા હતા.
હમ. હમ. ચાલો, હવે મારે શું કરવાનું કહી દો.
કપડા બદલો, બ્લોગ પૂરો કરો, પાણીની બોટલ ભરી આવો અને ક્લિયો જોવો અને સુઈ જાઓ.
જી મેમ.
આટલું.
જી.
ઓકે,
ઓકે.
બંધ કરો ને ભાઈ, એ તમને ઘૂસતાવું.
<laughs>
અહીંયા બે ચશ્મા છે ને, એવી રીતે અહીંયા બે ખાડા થઈ જાય, અહીંયા અને અહીંયા ખાડો.
ચાલો, હવે અમે થોડીક વાતચીત કરી લઈએ વ્લોગમાં.
તમારી અમે નહીં થઈ કાલે બ્લોગ હું જોઈશ નહીં.
ના, નો થાય. નહીં.
ઓકે, હું જાઉં છું, તમે સિક્રેટ વાત કરી શકો છો. ક્યાં જાવ, બાથરૂમમાં?
હમ.
ઓકે, સાંભળું છું બધું.
હું કહું ને ત્યાં સુધી ન આવતી બહાર. હજી હરખું બંધ નથી થયું.
હાલો, પૂરું કરો ને જલ્દી. એક આબર બિચારી બી જાય ખોટી.